Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેવી રીતે આપણે આગાહી કરી હતી કે 19 તારીખથી લઈને તે 24 તારીખ સુધી વરસાદી રાઉન્ડ રહેવાનો છે, એવી જ રીતે અત્યારે હાલ રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યા છે. પરંતુ જે દરિયાકાંઠાના, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 1600 કિલોમીટરનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં આગળ આ વરસાદ અતિ ભારે વરસાદ પડી રહ્યા છે. પરંતુ જે વિસ્તારોમાં વરસાદ નથી પડ્યા તે વિસ્તારોમાં પણ હવે ચિંતાની જરૂર કરવાની જરૂર નથી ખેડૂત મિત્રોને, કારણ કે જે વિસ્તારોમાં વરસાદ નહીં પડ્યા તે વિસ્તારોમાં પણ હવે વરસાદનું પ્રમાણ છે તે રહેશે, કારણ કે 2થી 3 સિસ્ટમો અત્યારે હાલ રાજ્ય ઉપર એક્ટિવ છે, જેમાં બંગાળની ખાડીનો અત્યારે સ્લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, અરબી સમુદ્ર પણ એક્ટિવ છે અને Rajasthan upper air cyclonic circulation પણ એક્ટિવ છે, જે આપણે એક ઇમેજના માધ્યમથી બાજુમાં થોડીક આ વિડીયો એન્ડ થશે એટલે બતાવવાનો પ્રયત્ન કરીશું કેવી રીતે રાજ્યમાં અતિ ભારે વરસાદ ને ગાજવીજની તીવ્રતા સાથેનો વરસાદ જોવા મળશે એ આપણે આ વિડીયો એન્ડ કર્યા પછી અહીંયા આગળ બાજુમાં દર્શાવશું. તો મિત્રો, વિડીયો છે તે થોડોક લાંબો થઈ શકે એટલે વિડીયો સંપૂર્ણ જોઈ લેવો, એટલે ઇમેજના માધ્યમથી જે દર્શાવીશું તે પાક્કું અનુમાન છે અમારું કે આ રીતે આગળ સિસ્ટમ વધવાની છે મિત્રો, એટલે ઇમેજના માધ્યમથી આપણે દર્શાવીશું. પણ ત્યારે ગુજરાતનો જે 1600 કિલોમીટર લાંબો દરિયાકાંઠો છે, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો, જુનાગઢ, વેરાવળ, દ્વારકા અને પાટણ જેવા વિસ્તારોની અંદર અત્યારે હાલ ભારે વરસાદ પડી રહ્યો છે અને દ્વારકામાં તો છેલ્લા 24 કલાકથી વરસાદ પડી રહ્યો છે, જેમાં 12 ઇંચ સુધીનો તો વરસાદ પડી જ ગયો છે અંદાજિત. દ્વારકામાં અમુક જે સ્ટેશન વિસ્તારોના જે ભાગ છે ત્યાં આગળ તો વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે. એટલે મિત્રો, આ રીતની અત્યારે હાલ હવામાનની નવી અપડેટ છે. અને મધ્ય ગુજરાતમાં જે વરસાદની શક્યતાઓ છે તે 21 અને 22 તારીખે મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ, આણંદ, કઠલાલ અને કપડવંજનો સમાવેશ થાય છે. તો અત્યારે હાલ મિત્રો, વેધર ન્યૂઝ ગુજરાતી ચેનલ ઉપર ફક્ત અને ફક્ત આટલું જ. જે પણ બી વિશેષ માહિતી હશે તે કાલના વિડીયોમાં આપીશું, પણ જે મેં આપણે એપની મદદથી વાત કરી હતી એ હવે અહીંયા આગળ આપણે વિડીયો જે છે તે દેખાશે, એ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો.
ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. માત્ર 2 કલાકની અંદર મિત્રો કેશોદની અંદર 8 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. તાજા આંકડા પણ જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને અહીંયા આજના છે 2 વાગ્યા સુધીના છે. જુનાગઢના મેંદરડાની અંદર 12.8 ઇંચ, 13 ઇંચ વરસાદ, જુનાગઢના કેશોદની અંદર 11 ઇંચ, જુનાગઢના વંથલીની અંદર 10 ઇંચ વરસાદ. આ સિવાય પોરબંદરની અંદર 8 ઇંચ વરસાદ. આ સિવાય જુનાગઢના માણાવદરમાં 8 ઇંચ, આ સિવાય નવસારીના ગણદેવીની અંદર 7 ઇંચ, પોરબંદરના કુતિયાણાની અંદર 7 ઇંચ, વલસાડના કપરાડાની અંદર 6 ઇંચ. આ સિવાય પોરબંદરના રાણાવાવમાં તમે જોઈ શકો છો ખાસ કરીને 139 મિત્રો, ખાલી માત્ર 2 કલાકની અંદર 6 ઇંચ સુધીનો, 5.75 ઇંચ સુધીનો વરસાદ. એટલે કે ભાવનગર, જામનગર, નવસારી, વલસાડ, અમરેલીની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો શરૂ થઈ રહ્યો છે. હજુ પણ મિત્રો રાત્રે આજના દિવસે એટલે કે આજની રાત્રે ને આવતીકાલે મિત્રો ખતરનાક આગાહી છે. તો ખાસ તમે જોઈ શકો આખી સિસ્ટમ હવે મિત્રો ગુજરાત ઉપર છે, એટલે કે ગુજરાત ઉપર હવે મહારાષ્ટ્રવાળી થવાની છે કે જેમ મહારાષ્ટ્રની અંદર મિત્રો 3 દિવસની અંદર 40 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, આવો જ હવે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. કારણ કે બપોરે 2 વાગ્યા સુધીની અંદર 12 ઇંચ સુધીનો વરસાદ છે જુનાગઢને ધમડોળી નાખ્યું છે. આવી સિસ્ટમ હવે ગુજરાત ઉપર શરૂ થવાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઘણા જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ખાસ કરીને અતિ ભારે વરસાદની આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે રાત્રે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે, તેમજ ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે કયા કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અહીં તમે જોઈ શકો છો જે સિસ્ટમે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રને ધમડોળ્યો છે, દક્ષિણ ગુજરાતને ધમડોળ્યું છે. હવે આ મિત્રો સિસ્ટમ થોડીક ઉપલા લેવલે એટલે કે કચ્છ, ઉત્તર ગુજરાત અને ગુજરાતના જે બાકીના વિસ્તારો છે આ વિસ્તારો તરફ મિત્રો પ્રયાણ કરી રહી છે. જો કે આ સિસ્ટમ હજુ પણ આ એક દિવસ સુધી ગુજરાત ઉપર મિત્રો ટકી રહેવાની છે, એટલે કે ગુજરાત ઉપર હજુ પણ આ સિસ્ટમ છે એ રહેવાની છે, જેને લઈને વાદળો પણ તમે જોઈ શકો છો. જ્યાં સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે ત્યાં સુધી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે, એટલે કે 21 તારીખ સુધી હજુ પણ આ સિસ્ટમ છે એ પોતાનું રૂપ બતાવી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આપણે એ પણ જોઈશું લાસ્ટની અંદર કે ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર વરસાદનું એલર્ટ કર્યું છે. તો અહીં તમે જોઈ શકો છો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના તમામ જિલ્લાની અંદર છે. અને તમે અહીંયા મિત્રો પવનની ઝડપ પણ જોઈ શકો છો કે પવનની ઝડપ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો સમગ્ર ગુજરાતનો નંબર હવે મિત્રો લાગવાનો છે. તમામ જિલ્લાની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ અને કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદી માહોલ છે એ ચાલુ રહેવાનો છે. એટલું જ નહીં, આ સિસ્ટમ અટકી અને પૂરું નથી થઈ જવાનું, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ 24 અને 25 તારીખની આસપાસ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે.
ત્યારબાદ મિત્રો તમે જોઈશો ફરી એક સિસ્ટમ જે બંગાળની ખાડીમાં થઈ અને 27 અને 28 તારીખે મિત્રો રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો આવી રહી છે. તો તમે જોઈ શકો છો 27, 28 અને 29 તારીખે પણ ફરી એક વખત ભારે વરસાદી માહોલ જામી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે વરસાદનો થોડોક 3-4 દિવસનો બ્રેક આવશે. ફરી એક વખત બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ બની અને મિત્રો ગુજરાત તરફ આવશે. તો ખાસ કરીને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ રહેશે, પરંતુ 24થી લઈને 48 કલાક ગુજરાત માટે રેડ એલર્ટ છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લેવી. તો એ મિત્રો તમે જોયા પહેલાં ડેટા કે ખાસ કરીને સવારે 6 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીની અંદર જે આ વરસાદનો ડેટા છે તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. 13 ઇંચ સુધીનો વરસાદ છે એક જ દિવસની અંદર માત્ર ને માત્ર 8 કલાકની અંદર પડી ચૂક્યો છે. એવું નહીં, કુલ સહિત મિત્રો 100 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે. એ તમે જોઈ શકો 20 તારીખે ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટની જાહેરાત કરી છે. તો આજનો દિવસ ખૂબ જ ભારે રહેશે. 21 તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે. તેમજ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 22 તારીખે મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે, એનો મતલબ અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો પવનનો સિમ્બોલ પણ છે, એનો મતલબ કે તેજ પવન છે એ ફૂંકાશે. તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે 22 તારીખથી જોવા મળવાનો છે. આ સિવાય તમે જોઈ શકો 23 તારીખે પણ તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી. 24 તારીખે થોડીક વરસાદની હળવાશ જોવા મળશે, ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. 25 તારીખથી આ બધું શાંત થઈ જશે અને હળવો મધ્યમ વરસાદ જોવા મળવાના. આ 26 તારીખ સુધી પણ મિત્રો વરસાદને લઈને મિત્રો ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાત હવામાન વિભાગે તો તમે જોઈ લો તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરી દીધી છે. 20 તારીખ, 21, 22, 23 તમામ તાલુકાની અંદર હળવોથી લઈને મધ્યમ, કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આ છે 24 તારીખ સુધી આગાહી. 25 તારીખ પછી તેની અંદર ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો એલર્ટની વાત કરીએ તો 20 તારીખે આ છે મિત્રો ગુજરાતનું એલર્ટ, જેની અંદર અહીંયા તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મિત્રો વરસાદ આજે પડી રહ્યો છે. અને 21 તારીખે તમે જોઈ શકો છો કોનો વારો છે. 22 તારીખ અને 23 તારીખથી શક્યતા ઘટી જશે. 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખે સાવ શક્યતા ઘટી જશે. પરંતુ 20 તારીખનો મેપ જોઈ શકો છો, આજે રાત્રે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, ડાંગની અંદર રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગની અંદર પણ આજે રાત્રે મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે છૂટાછવાયા વિસ્તારમાં, પરંતુ અત્યંત અસાધારણ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. તેમજ મિત્રો 21 તારીખે આ સિસ્ટમ છે એ થોડીક મિત્રો આવી રીતે ઉપલા લેવલે જશે તો દેવભૂમિ દ્વારકાની અંદર મિત્રો એક જ જિલ્લામાં રેડ એલર્ટ 21 તારીખે છે, અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. બાકીના જિલ્લામાં પણ વરસાદની આગાહી છે જ, નથી એવું નથી, પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી મધ્યમને કેટલીક જગ્યાએ ભારે વરસાદ 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. તો ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે. કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી રહેશે. તો ખાસ કરીને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.